આજે તો ટ્રસ્ટીની વ્યાખ્યા જ બદલાઈ ગઈ છે. શું થઈ ગઈ છે ટ્રસ્ટીની વ્યાખ્યા? થર્સ્ટી. અહીંયા એવા નથી હો, જોજો બાપા, બિચારા બહુ ભલા ભોળા છે, ભલા ભોળા છે બધા અહીંયા. મન તો જો કે બહુ સમજણ ઓછી પડે, પણ અનુભવે મારી મારીને શીખવાડી દીધું. सदा यह ध्यान रखना कि तुम्हारा धन यह जनता की धरोहर है, धरोहर है, तुम उसे अपने स्वार्थ के लिए उपयोग नहीं कर सकते। पांचवों, भगवान को कभी न भूलना, वह अच्छी बुद्धि देता है। छठू, इंद्रियों पर काबू रखना, वरना ये तुम्हें डुबा देगी। सातवों, नित्य नियम से व्यायाम करना। आठवों, भोजन को दवा समझकर खाना। जो स्वाद के वश होकर खाते हैं वे जल्दी मर जाते हैं और न कभी काम कर पाते हैं। તો મોક્ષનો અર્થ સમજાવે છે નારદજી કે એક વૈષ્ણવને ગામમાં રહેવાનું કોઈ ઘર નહોતું. પુરંજનની કથા દ્વારા એક સજ્જને ઘર રહેવા આપ્યું. વર્ષોના વાણા વીતી ગયા, બધું સરસ હતું. એક દિવસ મકાન માલિકના ઘરનો પુત્રનો પત્ર આવ્યો, પિતાજી હવે તમારી યાદ આવી છે ને તમારી જોડે રહેવા આવવું છે. વિચાર કરે આવશે તો હું રાખીશ ક્યાં? ભાડુઆતને વંચાવ્યું કે ચિંતા ન કરો, મને અઠવાડિયાની મોહલત આપો, હું બધું જ સુંદર કરી દઉં છું. અઠવાડિયામાં એણે બધું સુંદર કરી દીધું અને બીજે પોતાની વ્યવસ્થા કરી દીધી. મકાનની ચાવી માલિકને સોંપી. મકાન માલિકને થયું દીકરો રહેવા આવે છે, આટલા વખત ત્યાં રહેતા હતા, જરા જોવું તો ખરો ઘરની હાલત કેવી છે. અને જ્યાં ઘરનું તાળું ખોલ્યું તો ખોલતાની સાથે જોયું ઉમરા ઉપર સ્વસ્તિક છે, પાણિયારે નવું પાણિયારું ભરેલું છે, માટલું, દીવો છે, ધૂપ છે, ઘર સુંદર છે, રાચરચીલું. વિચારમાં પડ્યા કે આ ઘર હું રહેવા આપું છું, ખાલી કરવા આપું છું? રહેવા આપ્યું ત્યારે આટલું સુંદર ન હતું. આંખમાંથી આંસુ આવી ગયા. ગામમાં જઈને પેલા વૈષ્ણવને ગોતી લાવ્યા અને વૈષ્ણવના હાથમાં ચાવી મૂકતા કે આજથી આ ઘર તમારું. એમ ભગવાને જ્યારે આપણને રહેવાનું આ ભાડાનું મકાન આપ્યું ને, એ આપ્યું ત્યારે જેટલું શુદ્ધ પવિત્ર અને દિવ્ય હતું, પાછું આપીએ ત્યારે એથી વધુ કરીને આપીએ કે જેથી કરીને ભગવાનને કહેવાનું મન થાય કે બેટા આજથી આ ઘર તારું. ત્યારે જીવ્યા, નહીતર.